Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના ખાપટ ગ્રામ પંચાયત ખાતે આજરોજ ભાચા પ્રાથમિક કેન્દ્ર નીચે આવતા પંદર ગામોની ચોત્રીસ જેટલી આંગણવાડીના આશા વર્કર બહેનો વચ્ચે ટેક હોમ રાશન અને મિલેટની પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં આંગણવાડીના આશા વર્કર બહેનો દ્વારા અવનવી વાનગીઓ બનાવીને હાજર રહેલ સીએચઓ આશાબેન, ખાપટ ગ્રામ પંચાયત સરપંચ, ખાપટ તલાટી મંત્રી તેમજ ખાપટ પ્રાથમિક શાળાના આચાર્ય સહિતના ઉપસ્થિત રહી આ વાનગી સ્પર્ધાનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ સારી વાનગી બનાવનાર ત્રણ આશા વર્કરોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધાનું આયોજન મહિલા બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અંતર્ગત યોજવામાં આવેલું છે. આ સ્પર્ધા પૂર્ણ થયા બાદ તમામ લોકોએ આ સ્પર્ધામાં બનાવેલી વાનગીઓનો સ્વાદ માણ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.